Vadodara શહેરને આમ તો સંસ્કારી નગરી કહેવામાં આવે છે, પણ 30 ડિસેમ્બરની રાત્રે ગોરવા રોડ પર બનેલી એક ઘટના શહેર માટે શરમજનક સાબિત થઈ. ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગેડા સર્કલ નજીક ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ રેડ થતાં મોટી સંખ્યામાં વાહનો ઊભા હતા. તે સમયે બાઇક પર સવાર એક યુવકે તમામ સામાજિક મર્યાદાઓને નેવે મૂકી વાહનોની વચ્ચે જ પોતાની બાઇક ઊભી રાખી અને જાહેરમાં લઘુશંકા કરી હતી. અયોગ્ય હરકતને કારણે ત્યાં હાજર વાહન ચાલકો અને રાહદારીઓમાં ભારે સંકોચ, ગુસ્સો અને નારાજગી જોવા મળી હતી. કોઈએ મોબાઈલમાં આ સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારી લીધો, જે થોડી જ વારમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયો વાયરલ થતાં જ લોકોમાં રોષ ફેલાયો અને પોલીસ કાર્યવાહીની માંગ ઉઠી. વિડીયોના આધારે ગોરવા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને બાઇકના નંબર પરથી આરોપી યુવકને ટ્રેસ કરી ઝડપી પાડ્યો. આરોપીની ઓળખ ગણેશ દિનકર સોનવણે તરીકે થઈ છે. પોલીસ સમક્ષ લાવવામાં આવ્યા બાદ યુવકે પોતાની ભૂલ સ્વીકારી અને શરમજનક હરકત બદલ કાન પકડી ઉઠબેસ કરી માફી માંગી હતી. ગોરવા પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે અને જાહેર સ્થળે અયોગ્ય વર્તન ન કરવા કડક સંદેશ અપાયો છે.